સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. શામજીભાઈ ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ આઠસો ચોત્રીસ એફી, જેના ઓનર છે શામજીભાઈ, તેમને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું ઘર ઘરાવ tractor. Samjibhai owner, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે, પચાસ ટકા મીડિયમ ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ કરેલું છે, ચાલુ પાર્સિંગ જોવા મળશે. ઘર ઘરાવ આખું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર, બે હજાર આઠના મોડલનું, પાર્સિંગ ચાલુ. કિંમત બે લાખ ત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ નથી, બાકી રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. શામજીભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો હળવદ, સોરી જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રણછોડગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક તેર વાળા નંબર છે, શામજીભાઈના છે, કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.